શ્રી કૃષ્ણ એ કહ્યુંકે કર્મનું ફળ કેવું હોય. મહાભારતના ધર્મયુદ્ધ પહેલાનો એક કપરો કાળ હતો. ધૂર્ત દુર્યોધનના ષડયંત્રો અને દ્યુત ક્રીડામાં થયેલી હારને કારણે પાંચે પાંડવો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ તેમની ધર્મપત્ની દ્રૌપદી સાથે વનવાસ ભોગવી રહ્યા હતા. રાજમહેલના સુખવૈભવ છોડીને તેઓ અરણ્યની ગહન શાંતિમાં, પ્રકૃતિના ખોળે એક સાધારણ જીવન જીવી રહ્યા હતા. તેમના દિવસો કંદમૂળ શોધીને, ઋષિમુનિઓના સત્સંગમાં અને શસ્ત્રાભ્યાસમાં વીતતા હતા. વનવાસના કઠોર દિવસોએ તેમના શરીરને તપાવ્યું હતું, પરંતુ તેમના આત્માને વધુ શુદ્ધ અને મજબૂત બનાવ્યો હતો. તેમ છતાં માનવ સહજ વેદના અને ભવિષ્યની ચિંતા ક્યારેક તેમના મનને ઘેરી લેતી. રાજસભામાં થયેલું અપમાન, દ્રૌપદીનું વસ્ત્રાહરણ અને પોતાના રાજ્યથી વંચિત થવાની પીડા તેમના હૃદયમાં શૂળની જેમ ખટકતી હતી. એક સાંજે, જ્યારે સંધ્યાનો કેસરી રંગ આકાશમાં ફેલાઈ રહ્યો હતો અને પક્ષીઓ પોતાના માળા તરફ પાછા ફરી રહ્યા હતા, ત્યારે પાંચે ભાઈઓ અને દ્રૌપદી એક વૃક્ષ નીચે બેસીને ચર્ચા કરી રહ્યા હતા. યુધિષ્ઠિરના ચહેરા પર ધર્મસંકટની ગંભીરતા હતી, તો ભીમની આંખોમાં કૌરવો પ્રત્યેનો ક્રોધ સ્પષ્ટ દેખાતો હતો. અર્જુન પોતાના ગાંડીવને હાથમાં ફેરવતા ભવિષ્યના યુદ્ધના વિચારોમાં ખોવાયેલા હતા. ત્યારે સહદેવે શાંતિપૂર્વક કહ્યું, જ્યેષ્ઠ ભ્રાતા, આ સંકટના સમયે આપણને સાચો માર્ગ બતાવનાર કોણ? આપણા પરમ મિત્ર, માર્ગદર્શક અને સખા શ્રીકૃષ્ણની યાદ મને અત્યંત સતાવી રહી હે. નકુલે સહમતિ દર્શાવતા કહ્યું, સાચી વાત છે. દ્વારિકાધીશના દર્શન માત્રથી આપણા મનની બધી વ્યથાઓ દૂર થઈ જશે. તેમની દિવ્ય વાણી આપણા માટે સંજીવની સમાન હે. આ વિચાર સૌના મનમાં વસી ગયો. ભગવાન શ્રીકૃષ્ણના સ્મરણ માત્રથી તેમના ચહેરા પર એક નવી આશા અને ઉત્સાહનું તેજ છવાઈ ગયું. તેમણે નક્કી કર્યું કે તેઓ દ્વારિકા જશે અને પોતાના પ્રિય સખાના દર્શન કરીને માર્ગદર્શન મેળવશે. દ્વારિકાનો માર્ગ લાંબો અને કઠિન હતો, પરંતુ પ્રભુ મિલનની ઝંખનાએ તેમના પગમાં નવી શક્તિ ભરી દીધી હતી. ચાલતા ચાલતા યુધિષ્ઠિરના મનમાં વિચાર આવ્યો, આપણે ભગવાન પાસે ખાલી હાથે કેવી રીતે જઈ શકીએ? તેઓ તો દ્વારિકાના રાજા હે અને આપણે વનવાસી. આપણી પાસે તેમને ભેટ આપવા યોગ્ય શું હે?
આ પ્રશ્ન સૌના મનમાં ગુંજવા લાગ્યો. તેમની પાસે નહોતા સોના ચાંદીના આભૂષણો, નહોતા રેશમી વસ્ત્રો કે નહોતી કોઈ રાજસી ભેટ. તેમની પાસે તો માત્ર વનવાસની સાદગી અને હૃદયમાં ભક્તિ હતી. તેઓ આ જ વિચારમાં ડૂબેલા હતા ત્યાં જ તેમની નજર એક અદ્ભુત દ્રશ્ય પર પડી. વનની મધ્યમાં એક વિશાળ અને હરિયાળું આંબાનું વૃક્ષ હતું, જેની ડાળીઓ ફળોથી લચી રહી હતી. પરંતુ આખા વૃક્ષ પર માત્ર એક જ કેરી એવી હતી જે સૌનું ધ્યાન ખેંચી રહી હતી. તે કેરી સોનેરી રંગની હતી, સૂર્યના કિરણો પડતા હીરાની જેમ ચમકી રહી હતી. તેનો આકાર સંપૂર્ણ અને મનમોહક હતો અને તેની સુગંધ આખા વાતાવરણમાં ફેલાઈ રહી હતી. એવું લાગતું હતું કે જાણે પ્રકૃતિએ પોતે જ આ કેરીને ખાસ ભગવાન માટે બનાવી હોય. ભીમે ઉત્સાહથી કહ્યું, જુઓ, આ કેરી કેટલી દિવ્ય લાગે હે. આનાથી ઉત્તમ ભેટ ભગવાન શ્રી કૃષ્ણ માટે બીજી કઈ હોઈ શકે? સૌએ સંમતિ આપી. તેમણે અત્યંત પ્રેમ અને આદરપૂર્વક તે કેરી તોડી લીધી અને તેને એક સ્વચ્છ વસ્ત્રમાં લપેટીને પોતાની સાથે લઈ લીધી. હવે તેમના મનમાં સંતોષ હતો કે તેઓ પોતાના પ્રિય સખા માટે એક અનમોલ ભેટ લઈ જઈ રહ્યા હે. અનેક દિવસોની યાત્રા પછી તેઓ દ્વારિકા પહોંચ્યા. દ્વારિકાની ભવ્યતા અને સમૃદ્ધિ જોઈને તેઓ દંગ રહી ગયા. સુવર્ણ નગરી જાણે સ્વર્ગનો એક ટુકડો પૃથ્વી પર ઉતરી આવ્યો હોય તેવી લાગતી હતી. પાંડવોના આગમનના સમાચાર મળતા જ સ્વયં ભગવાન શ્રીકૃષ્ણ તેમને લેવા માટે રાજમહેલના દ્વાર સુધી આવ્યા. પોતાના મિત્રોને વનવાસીના વેશમાં જોઈને ભગવાનની આંખોમાં કરુણા છલકાઈ. તેમણે સૌને પ્રેમથી આલિંગન આપ્યું અને આદરપૂર્વક મહેલમાં લઈ ગયા. પાંડવો અને દ્રૌપદી ભગવાનના દર્શન અને સ્નેહભર્યા સ્વાગતથી ભાવ વિભોર થઈ ગયા. યોગ્ય સમયે યુધિષ્ઠિરે અત્યંત વિનમ્રતાપૂર્વક પેલી સોનેરી કેરી ભગવાનના ચરણોમાં અર્પણ કરી અને કહ્યું, હે માધવ, અમે વનવાસીઓ પાસે આપને ભેટ આપવા યોગ્ય બીજું કંઈ નહોતું. કૃપા કરીને અમારી આ નાનકડી ભેટનો સ્વીકાર કરો. બધાને આશા હતી કે ભગવાન આ દિવ્ય કેરી જોઈને પ્રસન્ન થશે, પરંતુ શ્રી કૃષ્ણના ચહેરા પર સ્મિતને બદલે ગંભીરતા છવાઈ ગઈ. તેમણે કેરીને હાથમાં લીધી અને એક તીક્ષ્ણ દ્રષ્ટિથી પાંડવો તરફ જોઈને કહ્યું, મિત્રો, તમે મારા માટે પ્રેમથી ભેટ લાવ્યા તેનો મને આનંદ હે.
પરંતુ તમે તો ચોર છો. આ શબ્દો વજ્રઘાત સમાન હતા. પાંડવો સ્તબ્ધ થઈ ગયા. યુધિષ્ઠિરે હાથ જોડીને કહ્યું, પ્રભુ, આ આપ શું કહી રહ્યા છો? અમે જીવનમાં ક્યારેય ચોરીનો વિચાર પણ નથી કર્યો. ભગવાને શાંતિથી સમજાવ્યું, આ કેરી જે વૃક્ષ પરથી તમે તોડી હે, તે કોઈ ગરીબ ખેડૂતની માલિકીનું હતું. શું તમે તેની પરવાનગી લીધી હતી? પાંડવો નિઃશબ્દ થઈ ગયા. તેમને પોતાની ભૂલ સમજાઈ. ઉતાવળમાં અને ભક્તિના આવેશમાં તેઓ એ વાત ભૂલી ગયા હતા કે તે વૃક્ષ કોઈની સંપત્તિ હોઈ શકે હે. ભગવાને આગળ કહ્યું, કોઈની પરવાનગી વિના તેની વસ્તુ લેવી એ ચોરી જ હે. જો તમારે આ પાપના દોષમાંથી મુક્ત થવું હોય તો તમારે તમારા પુણ્યના બળથી આ તોડેલી કેરીને ફરીથી તે જ ડાળી પર ચોંટાડવી પડશે. ઓર આ તો અસંભવ કાર્ય હતું. ત્યારે શ્રી કૃષ્ણે કહ્યું, ચિંતા ન કરો. તમે સૌ ધર્માત્મા અને પુણ્યશાળી છો. તમારા જીવનભરના પુણ્ય અને સત્યનું સ્મરણ કરીને સંકલ્પ કરો. જો તમારું પુણ્ય સાચું હશે તો આ ચમત્કાર અવશ્ય થશે. સૌથી પહેલા ધર્મરાજ યુધિષ્ઠિર આગળ આવ્યા. તેમણે આંખો બંધ કરીને સંકલ્પ કર્યો, હે પરમાત્મા, જો મેં મારા જીવનમાં જાણી જોઈને ક્યારેય અસત્યનો આશરો ન લીધો હોય અને હંમેશા ધર્મના માર્ગ પર ચાલ્યો હોઉં, તો મારા સત્યના પ્રતાપે આ કેરી પોતાની મૂળ જગ્યાએ લાગી જાય. સંકલ્પ પૂરો થતાં જ કેરી હવામાં ઊંચકાઈ અને ત્રણ હાથ જેટલી ઊંચી ગઈ, પણ ત્યાં જ અટકી ગઈ અને ધબ દઈને નીચે પડી. યુધિષ્ઠિરનો ચહેરો પડી ગયો. તેમને તરત જ દ્રોણાચાર્યના મૃત્યુ સમયે બોલેલું અર્ધસત્ય, નરોવા કુંજરોવા અશ્વત્થામા હતઃ, યાદ આવ્યું. તેમને સમજાયું કે ધર્મના નામે પણ બોલાયેલું અર્ધસત્ય તેમના પુણ્યમાં ખામી બની ગયું હતું. પછી અર્જુન આગળ આવ્યા. તેમણે પોતાના ગાંડીવને પ્રણામ કરીને સંકલ્પ કર્યો, જો મેં મારી શસ્ત્રવિદ્યાનો ઉપયોગ હંમેશા ધર્મની રક્ષા માટે કર્યો હોય અને ક્યારેય કોઈ નિર્દોષ, અનાથ કે ગરીબને દુઃખ પહોંચાડવા માટે ન કર્યો હોય, તો મારા પુણ્યના બળે આ કેરી ચોંટી જાય. કેરી આ વખતે થોડી વધુ ઊંચી ગઈ, લગભગ પાંચ હાથ, પણ ફરી પાછી નીચે પડી. અર્જુનને આશ્ચર્ય થયું. શ્રી કૃષ્ણે સ્મિત સાથે કહ્યું, પાર્થ, શું યુદ્ધમાં વિજય મેળવ્યા પછી તારા મનમાં ક્યારે શ્રેષ્ઠ ધનુર્ધર હોવાનો અહંકાર નથી આવ્યો? એ સૂક્ષ્મ અહંકાર પણ પુણ્યને ક્ષીણ કરે હે.
ત્યારબાદ મહાબલી ભીમે પોતાના શિવપૂજનના પુણ્યનો સંકલ્પ કર્યો. નકુલ અને સહદેવે ભાઈઓની નિસ્વાર્થ સેવાનો સંકલ્પ કર્યો. દરેક વખતે કેરી થોડી ઊંચી જતી, પણ ડાળી સુધી પહોંચ્યા વિના જ નીચે પડી જતી. પાંડવોને સમજાયું કે તેમના કર્મોમાં ક્યાંક ને ક્યાંક જાણે અજાણે કોઈક સૂક્ષ્મ દોષ રહી ગયો હતો. હવે માત્ર દ્રૌપદી બાકી હતા. બધાની નજર તેમના પર હતી. દ્રૌપદીએ અત્યંત શ્રદ્ધા અને આત્મવિશ્વાસ સાથે આંખો બંધ કરી. તેમણે મનમાં સંકલ્પ કર્યો, હે જગતના નાથ, હું પાંચ પતિઓને પરણી છું, જે સમાજની દ્રષ્ટિએ અસામાન્ય હે. પરંતુ જો મેં મન, વચન અને કર્મથી મારા પાતિવ્રત્ય ધર્મનું સંપૂર્ણ નિષ્ઠાથી પાલન કર્યું હોય અને પાંચે પતિઓમાં સમાન ભાવ રાખ્યો હોય, તો મારા સતીત્વના પ્રતાપે આ કેરી ડાળી પર લાગી જાય. આ સંકલ્પની સાથે જ એક ચમત્કાર થયો. કેરી સડસડાટ કરતી હવામાં ઊંચે ગઈ અને સીધી ડાળી પર પોતાની મૂળ જગ્યાએ ચોંટી ગઈ, જાણે કે તે ક્યારે તૂટી જ ન હોય. પાંડવોના ચહેરા પર આનંદ છવાઈ ગયો. તેઓ દ્રૌપદીના સતીત્વની પ્રશંસા કરવા લાગ્યા. પરંતુ તેમની ખુશી ક્ષણિક હતી. જેવી દ્રૌપદી મનમાં પ્રસન્નતા અને ગર્વનો અનુભવ કરવા લાગી, તે જ ક્ષણે ડાળી જોરથી હાલી અને પેલી ચોંટેલી કેરી ફરીથી ધબ દઈને નીચે જમીન પર પડી ગઈ. આ દ્રશ્ય જોઈને સૌ હતપ્રભ થઈ ગયા. દ્રૌપદીની આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી. તેમણે રડતા રડતા શ્રી કૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, આ શું થયું? મારા પાતિવ્રત્ય ધર્મમાં એવી કઈ ખામી રહી ગઈ કે આ ફળ ફરીથી ખરી પડ્યું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે અત્યંત કરુણા અને ગંભીરતાથી એ રહસ્ય ખોલ્યું જે કોઈ જાણતું ન હતું. તેમણે કહ્યું, દેવી, તમારો પાતિવ્રત્ય ધર્મ નિઃશંકપણે મહાન હે. પરંતુ યાદ કરો, જે દિવસે ભરસભામાં દુશાસન તમારું વસ્ત્રાહરણ કરી રહ્યો હતો, તે અપમાન અને પીડાની ચરમસીમાએ તમારા મનમાં માત્ર એક ક્ષણ માટે એક સંકલ્પ થયો હતો. તમે વિચાર્યું હતું કે આવા પાંચ પાંચ મહાબલી પતિ હોવા છતાં મારી આ દશા થઈ રહી હે. આના કરતા કોઈ એક શક્તિશાળી પુરુષને પરણી હોત તો સારું થાત. દેવી, એ એક ક્ષણ માટે તમારા મનમાં જે પતિઓ પ્રત્યે અવિશ્વાસ અને અન્ય પુરુષની ઝંખનાનો જે સૂક્ષ્મ વિચાર આવ્યો, એ જ તમારા નિષ્કલંક પાતિવ્રત્ય ધર્મમાં એક નાનો દોષ બની ગયો. કર્મોનું પાપ તો દૂર છે, પરંતુ મનથી થયેલું આ પાપ પણ એટલું જ ગંભીર છે.
એ જ પાપના કારણે આ કેરી ફરીથી ખરી પડી. શ્રી કૃષ્ણના આ શબ્દો સાંભળીને પાંડવો અને દ્રૌપદી સ્તબ્ધ થઈ ગયા. તેમને આજે ધર્મનું એક નવું અને ગહન સત્ય સમજાયું હતું. તેમને સમજાયું કે માત્ર સ્થૂળ કર્મો જ નહીં, પરંતુ મનમાં ઉઠતા વિચારો, સંકલ્પો અને ભાવનાઓ પણ એટલી જ મહત્વની હે. મનની અશુદ્ધિ મોટામાં મોટા પુણ્યને પણ ક્ષીણ કરી શકે હે. તેમણે પોતાની ભૂલ સ્વીકારી અને ભગવાન પાસે ક્ષમા માંગી. ત્યારે શ્રીકૃષ્ણે સ્મિત સાથે નીચે પડેલી એ જ કેરીને ઉઠાવી અને પ્રેમથી સ્વીકારતા કહ્યું, હવે આ કેરી મારા માટે સૌથી પવિત્ર ભેટ હે, કારણ કે આ કેરીએ તમને ધર્મનું સાચું જ્ઞાન કરાવ્યું હે. આ કથા આપણને એ જ બોધપાઠ આપે હે કે આપણે માત્ર બહારના આચરણને જ નહીં, પરંતુ આપણા મનની અંદર ચાલતા વિચારોને પણ શુદ્ધ રાખવા જોઈએ. સાચા અર્થમાં ધાર્મિક એ જ હે જેનું મન નિર્મળ અને પવિત્ર હોય. જેમ સારંગપુરના ચૌદમા વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું હે કે જેવું શરીરથી કર્મ લાગે હે, એવું જ મનથી સૂક્ષ્મ શરીરનું પણ પાપ લાગે હે. આથી મનની શુદ્ધતા એ જ સાચી આધ્યાત્મિકતાની ચાવી હે. આવા જ વધુ રોચક અને આધ્યાત્મિક વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. દોસ્તો, તમને આ કથા કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને જરૂર જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને પોતાના દોસ્તો સાથે શેર કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ન ભૂલતા. ફરી મળીએ છીએ એક નવા ભક્તિપૂર્ણ વિડિયો સાથે. ધન્યવાદ.